પન્નાસન બાવન બાવન સત્તાવીસ ટકા એક દોઢ ત્રણ ત્રણ ચાર પાંચ સાત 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 આઠ નવ નવ દા અકરા અકરા બાર તે ચૌદ પંદર પંદર सोळा सतरा सतरा अठरा एकोणीस एकोणावीस वीस एकवीस एकवीस बावीस तेवीस तेवीस चोवीस पंचवीस पंचवीस सव्वीस सत्तावीस सत्तावीस अठ्ठावीस एकोणस एकोणतीस तीस एकतीस एकतीस बत्तीस बत्तीस रुपये कर तेहतीस चौतीस पस्तीस छत्तीस सदोतीस अडतीस एकोणचाळीस चाळीस एक्केचाळीस पन्नास एकावन्न अडसठ एकोणसत्तर सत्तर एकाहत्तर ऐंशी एक्क्याऐशी ब्याऐंशी 3, ત્રશી ચૌર્યાસી પંચ્યાસી સત્યા એક પન્નાસ અ પન્નાસ રૂપ ભોજન પડે અઠ્ઠાવીસ પન્નાસ અ પચાસ બી કાઢ पंजवीश रु पंजवीह रुपए दालवार पंजवीह रुपए तीनार

બાર તેવ છવ્વીસ રૂપિયા છબ્વીસો સત્તાવીસ એકસો સત્તાવીસો વિકલાય ગ સત્તાવીસો છીસ બી કા ત્રેવીસ પંચીસ પંચીસ રૂપિયા પંચીસ દોઢ રૂપિયા તીન રૂપે પચીસ છે તીન રૂપિયા એકવાસ ચાર રૂપાય પાંચ પચીસ રૂપિયા છવ્વીસ પન્સ રૂપિયા એકવાસ બાઈપ ત્રેપન ચોપન અઠાવન છપ્પન સાઠ એક સત્તર પચીસ સત્તર રૂપિયા છવ્વીસ છે એક રૂપે અઠાર બાર તે પંદર સોળ વીસ एकवीस बावीस तेवीस चोवीस पंचवीस चोवीस सत्तावीस अठ्ठावीस एकोणतीस तीस तेहतीस तेतीस रुपये दोन तेतीस तीन सर पंच्याहत्तर शहात्तर सत्याहत्तर अठ्याहत्तर एकोणऐंशी ऐंशी ऐंशी रुपये वर ऐंशी दोन ऐंशी तीन किती ऐंशी तेवीस ऐंशी

પચીસ રૂપિયા પચીસ દોઢ રૂપાય છવ્વીસ રૂપિયા દોઢ રૂપાય પાંચ પચીસ રૂપિયા છવ્વીસ ત્રીસ રૂપિયા એકવીસ રૂપિયા પચીસ રૂપિયા પલ્લાસ રૂપાય ચોપન પચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાઉન્સ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચૌસઠ સત્તર એક ત્રશી એક્યાસી પંચી શ્યાંસી નવ્યાણ બ્યાન ત્રણ નવ્યાન છવ્વીસ બી કઈ પંચીશ પન્નાસ પંચે પવ્વીશ પન્સ પંચ પંચ રૂપિયા એક્યાસી બ્યાસી ત્રશી ચૌર્યાસી પંચ્યાંશી શ્યાંશી સત્યાસી સત્યાસી રૂપિયા સત્યાસી દોન સત્યાસી તીન ચૌવીસ સત્યાસી છવ્વીસ સત્યાંસી બી કાંઈ પંચવિશ રૂપિયા પંચીસ પછી એકાવન પંચ છવન પન્નાસ રૂપ અંચર છતર અઠે એક્યા સત્તાવીસો બાય અકરા બારા પંચ પછી પુપ્સ ચોપન પંચાવન ચપન સત્તાવન સત્તાવીસ અઠાવન અનુ અઠાવન રૂપિયા એક વાર એક સત્તાવીસ એક સત્તાવીસ એક રૂપિયા બાવી બાવીસ બાવીસ રૂપિયા ચોવીસ રૂપિયા પન્નાસ રૂપ રૂપે ચોપન રૂપિયા સાઠ રૂપિયા સાઠ રૂપિયા પંચ રૂપે અઠ્યાવીશી એક્યાયી રૂપિયા એકવાર એક્યાસી રૂપિયા દોનવાર એકસ રૂપિયા તીનવાર બાવીસ લાવીસ એક્યાસી બી કા ગોલ્ટ પાંચ અસ પછી એકાવન રૂપાય દોઢ રૂપાયોપ રૂપાય અકરા कितीच त्यावरती एकोणतीसशे एकसष्ट एकोणतीस एकोणतीसशे एकसष्टी काय बेड सत्तावीसशे तो वरती चढला सत्तावीसशे रुपये सत्तावीसशे एक बाय પાંચ રૂપાય બાર રૂપાય પચીસ ત્રીસ રૂપાય પચીસ છતીસ રૂપાય છતીસ રૂપિયા પાંચ સડો ત્રીસ ચોવીસ ચાલીસ અઠાવીસ નવ્યાણાવી નવ્યાણ અઠાવીસ નવ્યાણ બી કઈ